આજરોજ સાંજે ચાર વાગે મળતી માહિતી પ્રમાણે મહેસાણામાં ડુંગળીના ભાવમાં મોટો કડાકો. હોલસેલ બજારમાં વીસથી પચીસ રૂપિયે વેચાતી ડુંગળીના ભાવ ઘટીને દસથી બાર રૂપિયા પ્રતિ કિલોનો ભાવ થઈ ગયો. ખેડૂતોમાં ચિંતા, ગ્રાહકોને રાહત. છેલ્લા બે મહિનાથી મહેસાણા બજારમાં ડુંગળીના ભાવમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. અગાઉ જે ડુંગળી વીસથી પચીસ રૂપિયા પ્રતિ મણ કિલોના ભાવે વેચાતી હતી, તેના હોલસેલના ભાવ ઘટીને હવે દસથી બાર રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. આ ભાવ ઘટાડાની ગ્રાહકોને મોટી રાહત મળી છે, પરંતુ ખેડૂતો માટે તે ચિંતાનો વિષય બન્યો છે, કારણ કે તેમને પોતાના પાકનો પોષકક્ષમ ભાવ મળતો નથી.
ધીરજ કરમચંદાની. ડુંગળી અત્યારે રેટ બહુ ડાઉન છે. મહારાષ્ટ્ર અને એમપીથી માલ આવે છે. આજથી બે અઢી મહિના પહેલા ડુંગળીના ભાવ હતા વીસથી પચીસ રૂપિયા, જે અત્યારે ઘટીને દસથી બાર તેર રૂપિયા થઈ ગયા છે. પચાસ ટકા જેટલો ભાવમાં ઘટાડો આવ્યો છે. માલ વધારે છે અને હવે નવા માલ બી શરૂઆત થવાના, આવતા મહિનાથી નવા માલની શરૂઆત થઈ જશે. સાઉથમાંથી અને નાસિકથી નવા માલ આવશે અને જૂનો માલ હજી ઘણો પડ્યો છે અને ગરાકીમાં પાવર નથી.